નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની હિન્દી વિષયની તારીખ 3/2/2024ના રોજ જે ekam kasoti લેવાવાની છે તેની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છીએ. કુલ તેના 25 ગુણ છે. 1થી 4 પાઠમાંથી આજે પરીક્ષા જે છે તે લેવાવાની છે. મિત્રો, ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, કોષ્ટક से सही पक्षियों का नाम चुनकर खाली जगह में लिखिए, જેના કુલ 4 માર્ક છે. કૌવા, મોર, તોતા, મુર્ગા, કબૂતર ને મેંઢક. પેલું, ખાલી જગ્યા હરે રંગ કા હોતા હૈ, તો જવાબ આવશે તોતા. બીજું, ખાલી જગ્યા કાઉ કાઉ કરતા હૈ, તો જવાબ આવશે કૌવા. ત્રીજું, ખાલી જગ્યા સુબહ બાંગ દેતા હૈ, તો જવાબ આવશે મુર્ગા. ચોથું, ખાલી જગ્યા અપને પંખ ફૈલાકર નાચતા હૈ, તો જવાબ આવશે મોર. ખાલી જગ્યા ડ્રાઉ ડ્રાઉ કરતા હૈ, તો જવાબ આવશે મેંઢક. પ્રશ્ન નંબર 2, ખાલી જગહ મેં યહ યા એ લિખીએ. યહ દરવાજા હૈ, તો યે દરવાજે હૈ. યહ જે છે તે એક વચન માટે વપરાશે અને યે જે છે તે બહુવચન માટે. યહ ફૂલ હૈ, યે ફૂલ હૈ. યહ સડક હૈ, યે સડકે હૈ. વહ ગાય યહ ગાય હૈ, યે ગાય હૈ. યહ મેજ હૈ, યે મેજ હૈ. મિત્રો, ધોરણ 4ના હિન્દી વિષયની તારીખ 3/2/2024ના રોજ જે ekam kasoti લેવાની છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો. તો અવશ્ય આ પીડીએફ મેળવી લેવી, જે તમને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 3, रिक्त स्थानों में से शब्द में गिनती क्रम से लिखिए। 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 અને 20. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, अपनी सखी अपने दोस्त का परिचय लिखिए। तो मेरे दोस्त का नाम हिरेन है, वह चौथी कक्षा में पढ़ता है, उसे क्रिकेट खेलना पसंद है, वह हमेशा स्कूल जाता है, वह अच्छा चित्र बनाता है, वह कविता भी गा सकता है, वह शिक्षक बनना चाहता है। ત્યાર પછી પ્રશ્ન નંબર 5, સહી જોડે બનાવીએ. પિતા તો એનું વિરુદ્ધાર્થી શબ્દો લખવાના છે. માતા, ભાઈ તો ભાભી, ચાચા તો ચાચી, મામા તો મામી, દાદા તો દાદી, એટલે કે પુલ્લિંગમાંથી સ્ત્રીલિંગની અંદર ફેરવવાના હતા. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને, ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.